કુંભ રાશિવાળા થઈ જજો સાવધાન. વર્ષ બે હજાર છવ્વીસની દસ મોટી ભવિષ્યવાણીઓ. બે હજાર છવ્વીસમાં શરૂ થઈ રહ્યો છે ભાગ્યનો અસલી ખેલ. ભગવાન શનિદેવ મહારાજ ખોલવા જઈ રહ્યા છે તમારા જીવનના દસ જોરદાર રહસ્ય. જી હા પ્રિય કુંભ રાશિવાળા જાતકો, તમને જણાવી દઈએ કે આપણા જીવનનો દરેક તબક્કો આપણને કંઈક ને કંઈક શીખવે છે. ક્યારેક હસાવે છે તો ક્યારેક સંઘર્ષોની તપિશમાં તપાવીને વધુ મજબૂત બનાવે છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસનો અંતિમ સમય પણ હવે ધીમે ધીમે વિદાય લેવાનો છે. જી હા, આ વર્ષ તમારા માટે સરળ નહોતું. ઘણા વળાંકો આવ્યા, ઘણા ઉતાર ચઢાવ આવ્યા, કેટલાક સપના તૂટ્યા, કેટલાક સંબંધો વેરાયા અને કેટલીક એવી પરિસ્થિતિઓએ તમને હચમચાવી દીધા જેની તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી. મિત્રો, શનિની સાડેસાતીએ તમને દરેક દિશાએથી પરખીને ધૈર્યની પરીક્ષા લીધી. ક્યારેક હિંમતની હદને હુઈ તો ક્યારેક મનને પૂરેપૂરું થાકવી દીધું, તો ક્યારેક તમે ડગમગાયા અને પડતે પડતે બચ્યા. તમે ઘણું દુઃખ પણ સહન કર્યું અને એકલતાનો માર્ગ પણ પસાર કર્યો. મિત્રો, ઘણી વાર લાગ્યું કે કદાચ હવે વધુ નહીં થઈ શકે, પણ તેમ છતાં તમે રોકાયા નહીં, તમે થાક્યા નહીં, તમે તૂટ્યા નહીં, કારણ કે તમારી અંદર એક અદ્ભુત શક્તિ હતી. જી હા, તમારી આત્માની શક્તિ. પણ મિત્રો, હવે સમય બદલાઈ રહ્યો છે અને મિત્રો, હવે બે હજાર છવ્વીસનો દ્વાર ખુલવાનો છે અને આ દ્વાર માત્ર એક વર્ષનો દ્વાર નથી, પણ તમારા જીવનની નવી શરૂઆતનો સંકેત છે. જી હા મિત્રો મિત્રો આ વર્ષ તમારા માટે માત્ર નવું વર્ષ નહીં હોય, પણ નવો અધ્યાય, નવા અવસરો અને નવા પ્રકાશ જેવું આવશે. મિત્રો, વર્ષ બે હજાર પચીસ એ તમને પડતા શીખવ્યું હતું, પણ બે હજાર છવ્વીસ તમને ઉડતા શીખવવાનું છે. જી હા, આ વર્ષ તમારા માટે નવી આશાઓનો પ્રકાશ લઈને આવી રહ્યું છે. આ સમય તમારા માટે એક નવી દિશા નક્કી કરવાનો છે, જ્યાં તમારા પાછલા સંઘર્ષો તમારી તાકાત બનશે અને તમારા ઘા તમારી ઓળખાણ. તો કુંભ રાશિવાળા જાતકો, બે હજાર છવ્વીસ તમારા જીવનમાં દસ મોટા પરિવર્તનો લઈને આવશે. એવા પરિવર્તનો જે તમારી વિચારસરણી બદલી નાખશે, તમારો માર્ગ બદલી નાખશે અને તમારી અંદરની ખોવાયેલી ચમકને ફરીથી જગાવી દેશે. જી હા, આ વર્ષ તમને કહેશે કે જે તૂટે છે તે જ વધુ ચમકે છે, જે વેરાય છે તે જ નવો આકાર મેળવે છે અને જે દુઃખ સહન કરે છે તે જ જીતનો હકદાર બને છે. તો પ્યારા કુંભ રાશિવાળા જાતકો, તમે આ વિડીયોમાં અંત સુધી જરૂર રહેજો, કારણ કે આ વિડીયો તમારી ચંદ્ર રાશિ એટલે કે જન્મ રાશિ પર આધારિત છે. તો પ્યારા મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર જુઓ. સાથે જ વિડીયો પસંદ આવે તો Top Vaato Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, વિડીયોને તમારો પ્યાર આપો અને વધુથી વધુ લોકો સુધી શેર જરૂર કરો. તો મિત્રો, ચાલો જાણીએ કુંભ રાશિની વર્ષ બે હજાર છવ્વીસની દસ મોટી આગાહીઓ વિશે. મિત્રો, આજે આપણે ડિકોડ કરીએ જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીની તે સફરને, જ્યાં શનિદેવ હવે તમને તપાવવાનું બંધ કરીને ચમકાવવાનું શરૂ કરશે. હા પ્રિય કુંભ રાશિના જાતકો, બે હજાર છવ્વીસમાં જવાબદારી મોટી હશે પણ ઇનામ તેનાથી પણ મોટું હશે. તો ચાલો તમારા ભવિષ્યના તારાઓને ડિકોડ કરીએ. મિત્રો, બે હજાર છવ્વીસની ઇમારત જે ચાર થાંભલાઓ પર ટકેલી છે તે ચાર મોટા ગ્રહો છે. જ્યાં સુધી તમે તેમની ચાલ નહીં સમજો ત્યાં સુધી નાની મોટી ઘટનાઓનો અર્થ સમજાશે નહીં. તો મિત્રો, ચાલો નીકળીએ જ્યોતિષ યાત્રા પર. નંબર એક, કુંભ રાશિની પહેલી આગાહી. કુંભ રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે વર્ષ બે હજાર છવ્વીસમાં શનિ પૂરા વર્ષ તમારા બીજા ભાવ એટલે મીન રાશિમાં રહેશે, જેનાથી કુંભ રાશિવાળાઓ માટે હજુ સાડેસાતીનો ત્રીજો અને અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. મિત્રો, અક્સર લોકો સાડેસાતીથી ડરે છે, પણ યાદ રાખો, શનિ સંયમસ્ય મિત્રમ એટલે કે શનિ ધૈર્યના મિત્ર છે અને તે બીજા ભાવમાં શનિનો અર્થ છે કે ધન આવશે, બેંક બેલેન્સ વધશે, પણ તે લોટરીથી નહીં આવે, તે તમારી મહેનત અને અનુશાસનથી આવશે. મિત્રો, વર્ષ તમારી વાણી પર કઠોર નિયંત્રણ માંગશે. હા, કેમ કે એક કડવો શબ્દ તમારા બનેલા સામ્રાજ્યને હલાવી શકે છે. તેમજ બીજા મુખ્ય ગ્રહ છે આ વર્ષના અસલી હીરો દેવગુરુ બૃહસ્પતિ. હા મિત્રો, વર્ષની શરૂઆતમાં તે તમારા પાંચમા ભાવમાં રહેશે, જે સંતાન અને બુદ્ધિનું ઘર છે. પણ બે જૂન બે હજાર છવ્વીસ ને એક એવી ઘટના બનશે જે બાર વર્ષમાં એક વાર થાય છે. મિત્રો, ગુરુ પોતાની ઉચ્ચ રાશિ કર્કમાં પ્રવેશ કરશે અને તમારા છઠ્ઠા ભાવમાં વિરાજશે. મિત્રો, જ્યોતિષમાં છઠ્ઠો ભાવ રોગ, ઋણ અને શત્રુનો હોય છે. જ્યારે કોઈ શુભ ગ્રહ ત્યાં ઉચ્ચનો થઈને બેસે છે તો તે આ ત્રણેયનો નાશ કરી દે છે. તેથી તમારા શત્રુઓ તમારી સામે ટકી નહીં શકે અને જૂના કરજા ખતમ થશે અને કાનૂની મામલાઓમાં તમને જીત મળશે. વળી ત્રીજા છે રાહુ અને કેતુ. મિત્રો, પાંચ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી રાહુ તમારા લગ્ન એટલે પહેલા ભાવમાં રહેશે અને કેતુ સાતમા ભાવમાં. રાહુ લગ્નમાં હોવાનો અર્થ છે તમારું મન ખૂબ તેજ ચાલશે. તમને એવા વિચારો આવશે જે બીજાઓને પાગલપન લાગે.
પણ તે જ વિચારો તમને સફળતા અપાવશે. જો કે રાહુ ક્યારેક ભ્રમ પણ પેદા કરે છે. તમને લાગશે કે હું જ બધું છું અને અહંકારથી બચવું પડશે. વળી કેતુ સાતમા ભાવમાં સંબંધોમાં થોડી વૈરાગ્ય અથવા અલગતા લાવી શકે છે. તમને લાગી શકે છે કે તમારો પાર્ટનર તમને સમજતો નથી. જી હા, ત્યારે આપણે એ પણ યાદ રાખવું પડશે કે નવેમ્બર વીસ ડિસેમ્બર ઓગણીસો પચીસમાં જે ફેરફારો થયા છે, જેમ કે શનિનું માર્ગી થવું અને જેકપોટ કોન્ફિગરેશનનું બનવું, તેની અસર બે હજાર છવ્વીસની શરૂઆતમાં સ્પષ્ટ દેખાશે. મિત્રો, એક મોટું ઇનામ અથવા નાણાકીય લાભ વર્ષની શરૂઆતમાં તમારી રાહ જોઈ રહ્યો છે. તો હવે આપણે સમયના પૈડાને ફેરવીએ અને મહિને મહિને જોઈએ કે તમારી સાથે શું થવાનું છે. નંબર બે, કુંભ રાશિની બીજી ભવિષ્યવાણી. તો કુંભ રાશિવાળા જાતકોને કહીએ કે વર્ષની શરૂઆત એટલે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ એક અદ્ભુત સંયોગ સાથે થઈ રહી છે. જી હા, તમારી કુંડળીના અગિયારમા ભાવ એટલે કે લાભ ભાવમાં ગ્રહોનો મેળો લાગેલો છે. મિત્રો, મંગળ, સૂર્ય, બુધ અને શુક્ર આ ચારેય ગ્રહ તમારા લાભ ભાવમાં બેઠેલા છે. તો તેનું લોજિક સમજો. મંગળ તમારા કરિયરના સ્વામી છે અને સૂર્ય બિઝનેસના, શુક્ર ભાગ્યના અને બુધ બુદ્ધિના. મિત્રો, જ્યારે આ બધા લાભ ભાવમાં હોય તો તેને આપણે કહીએ છીએ પ્રોફિટ ઓનલી પ્રોફિટ વાળી સ્થિતિ. વર્ષના પહેલા મહિનામાં જ તમને આવકના ઘણા સ્ત્રોત મળી શકે છે. જી હા, અટકેલા પૈસા પાછા આવશે અને જે ઈચ્છાઓ વર્ષોથી અધૂરી હતી તેમના પૂરા થવાનો સમય આવી ગયો છે. તે પછી સોળ જાન્યુઆરીએ મંગળ મકર રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, મકર તમારી કુંડળીનો બારમો ભાવ છે અને અહીં મંગળ ઉચ્ચ થાય છે. બારમો ભાવ વિદેશનો છે અને જો તમે વિદેશ જવા માટે વિઝાની રાહ જોઈ રહ્યા હતા અથવા પીઆર માંગતા હતા અથવા એમએસસીમાં નોકરી શોધી રહ્યા હતા, તો આ એક મહિનો તમારા માટે ગોલ્ડન ટાઈમ છે. પણ ધ્યાન રાખો, બારમો ભાવ ખર્ચાનો પણ છે. તેથી મિત્રો, તમારા ખર્ચામાં વધારો થશે, પણ તે શુભ ખર્ચા હશે. પછી આવે છે ત્રેવીસ ફેબ્રુઆરી, તો મંગળ કુંભ રાશિમાં એટલે તમારા લગ્નમાં પ્રવેશ કરશે. ત્યાં રાહુ પહેલેથી બેઠેલા છે. મંગળની આગ અને રાહુની હવા મળીને અંગારક યોગ બનાવશે. મિત્રો, આ યોગ લગ્નમાં બની રહ્યો છે અને તેનાથી તમારી અંદર એક અદ્ભુત ઊર્જા આવશે. તમે કોઈ પણ રીતે પોતાનું કામ કાઢી લેશો, તેમજ જે સરકારી ફાઇલો અટકેલી હતી તે પાસ થઈ જશે. તમારો આત્મવિશ્વાસ સાતમા આસમાન પર હશે.
પણ મિત્રો, એક ચેતવણી પણ છે. આ યોગ માણસને ખૂબ ગુસ્સાવાળો બનાવે છે, તેથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે, એટલે ઉતાવળમાં ગાડી ના ચલાવો. વળી માર્ચનો મહિનો તમારા માટે ભાગ્યનો દ્વાર ખોલશે. અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ એ ગુરુ માર્ગી થઈ રહ્યા છે અને અત્યાર સુધી તમને ધનના પ્રવાહમાં જે થોડી રૂકાવટ હતી તે દૂર થઈ જશે. Luck starts favouring you heavily. પણ અસલી રમત શરૂ થશે બે વીસ એપ્રિલ ઓગણીસો છવ્વીસથી. ત્યાં મંગળ મીન રાશિમાં પ્રવેશ કરશે, જે તમારો બીજો ભાવ એટલે ધન ભાવ છે. મિત્રો, ત્યાં તમારા લગ્નેશ શનિ પહેલેથી બેઠેલા છે. શનિની ઠંડક અને મંગળની ગરમીનું મિલન ધન ભાવમાં થઈ રહ્યું છે. મિત્રો, તેને આપણે વેલ્થ એક્સપ્લોઝન કહી શકીએ. એમ કે કારણ કે લગ્નેશ અને કર્મેશ બંને ધન ભાવમાં મળી રહ્યા છે અને તેનું પરિણામ એ થશે કે લિક્વિડ કેશનો પ્રવાહ ખૂબ તેજ થશે. સાથે પૈતૃક સંપત્તિથી જોડાયેલો કોઈ વિવાદ તમારી તરફેણમાં ઉકેલાઈ શકે છે. હા મિત્રો, તમારા વૈભવ અને સ્ટેટ્સમાં વધારો થશે, પણ સાવધાની રાખવી પડશે, કારણ કે બીજો ભાવ વાણીનો પણ છે. મંગળ ત્યાં તમને કડવું બોલાવી શકે છે, કુટુંબમાં વિવાદ થઈ શકે છે, તેથી મૌન આ સમયે તમારું સૌથી મોટું હથિયાર હશે. તે પછી અગિયાર મેના મંગળ પોતાની જ રાશિ મેષમાં ત્રીજા ભાવમાં જશે. આ શત્રુ હંતા યોગ બનાવશે. મિત્રો, તમારા દુશ્મનો તમારી સામે ઊભા રહેવાની હિંમત પણ નહીં કરે. સાથે આ સમય નવા સંબંધો અથવા લગ્નના પ્રસ્તાવો માટે પણ ખૂબ શુભ છે. નંબર ત્રણ, કુંભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી. મિત્રો, હવે આવે છે વર્ષનો સૌથી મોટો દિવસ બે જૂન બે હજાર છવ્વીસ, જ્યારે દેવગુરુ બૃહસ્પતિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને ઉચ્ચ થઈ જશે, જેનાથી કુંભ લગ્ન માટે આ છઠ્ઠા ભાવમાં થઈ રહ્યું છે. મિત્રો, કેટલાક લોકો કહેશે કે ગુરુ છઠ્ઠા ભાવમાં સારા નથી હોતા, પણ કુંભ રાશિ માટે આ એક રાજયોગ સમાન છે. ગુરુ ધન અને લાભ ભાવના સ્વામી છે. મિત્રો, જ્યારે ધનનો સ્વામી છઠ્ઠા ભાવમાં ઉચ્ચનો થાય છે તો તે નોકરી અને સ્પર્ધાથી ધન લાવે છે. જે વિદ્યાર્થીઓ સરકારી નોકરી અથવા કોમ્પિટિટિવ પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમના માટે આ સમયના ભૂતોના ભવિષ્યતી છે, તેથી સફળતાની ગેરંટી છે. મિત્રો, જૂના કરજા ખતમ થશે. જો કોઈ જૂની બીમારી ચાલી રહી હતી તો તેનો ઈલાજ મળશે અને સુધારો થશે. કોર્ટ કચેરીમાં જો તમે અટવાયેલા હતા તો તમને ક્લીન ચીટ મળશે.
સોળ જુલાઈએ સૂર્ય પણ કર્ક રાશિમાં આવશે અને ઉચ્ચના ગુરુ સાથે મળી જશે. તેને પદ પ્રાપ્તિ યોગ કહે છે. સમાજમાં તમારો રુતબો વધશે. પ્રમોશનના યોગ ખૂબ પ્રબળ છે. તે પછી અઢાર સપ્ટેમ્બરે મંગળ કર્ક રાશિમાં આવશે. મિત્રો, મંગળ અહીં નીચ થાય છે, કારણ કે ત્યાં ઉચ્ચના ગુરુ બેઠેલા છે, તો આ નીચભંગ રાજયોગ બનાવી દેશે. તેનો અર્થ છે ટર્નિંગ ફેલિયર ઇન્ટુ સક્સેસ. શક્ય છે કે શરૂઆતમાં તમને કોઈ આંચકો લાગે, કોઈ ડીલ કેન્સલ થઈ જાય, પણ અંતમાં તે જ ઘટના તમારા માટે સૌથી મોટા ફાયદાનો સોદો સાબિત થશે. જેમ જેમ વર્ષ અંત તરફ વધશે મિત્રો, તમારે થોડું સતર્ક રહેવું પડશે. એકત્રીસ ઓક્ટોબર બે હજાર છવ્વીસ એ ગુરુ સિંહ રાશિ એટલે સાતમા ભાવમાં પ્રવેશ કરશે. ત્યાં કેતુ પહેલેથી બેઠેલા છે. ગુરુ અને કેતુનું મિલન ગણેશ યોગ પણ છે અને ગુરુ ચાંડાલ યોગ પણ. મિત્રો, સાતમો ભાવ લગ્ન અને પાર્ટનરશિપનો છે. તેથી નવેમ્બર અને ડિસેમ્બરમાં તમારા બિઝનેસ પાર્ટનર અને લાઈફ પાર્ટનર સાથે ગેરસમજ થઈ શકે છે, તેથી ઈગો ક્લેશથી બચો. નંબર ચાર, કુંભ રાશિની ચોથી આગાહી. મિત્રો, હવે અંતમાં આવીએ તો અંતમાં છ ડિસેમ્બર બે હજાર છવ્વીસ એ રાહુ અને કેતુ પોતાની રાશિ બદલશે, જે રાહુ બારમા ભાવમાં અને કેતુ છઠ્ઠા ભાવમાં જશે. મિત્રો, વીસ મે ઓગણીસો પચીસથી જે એક પાસ અથવા બંધન તમે અનુભવી રહ્યા હતા તે છ ડિસેમ્બરે તૂટી જશે. તમે માનસિક રીતે મુક્ત અનુભવ કરશો. વળી વિદેશ યાત્રાઓ માટે વર્ષનો અંત સૌથી મજબૂત રહેશે. તો મિત્રો, આ તો થઈ તારીખોની વાત. હવે જોઈએ કે તમારા જીવનના મુખ્ય ક્ષેત્રો પર તેની શું અસર પડશે. નંબર પાંચ, કુંભ રાશિની પાંચમી આગાહી. મિત્રો, તમને કહીએ કે વર્ષ બે હજાર છવ્વીસ ધનના મામલેમાં બે હજાર છવ્વીસ એક લેન્ડમાર્ક વર્ષ છે. જી હા, શનિ ધન ભાવમાં છે અને જૂન પછી ગુરુ ઉચ્ચના હશે, જેનાથી બેંક બેલેન્સ વધશે. પણ શનિ કહે છે સેવ ડોન્ટ સ્પ્લર્જ, પૈસા જોડવાની આદત પાડવી પડશે. શેર માર્કેટમાં રોકાણ કરતી વખતે સાવધાની રાખો, કારણ કે જુલાઈથી ડિસેમ્બર વચ્ચે શનિ વક્રી રહેશે, જેનાથી રિટર્નમાં વિલંબ થઈ શકે છે. વળી આ વર્ષનો ગોલ્ડન રૂલ છે, ના કોઈને ઉધાર આપો ના ઉધાર લો. કરિયર માટે આ વર્ષ બ્રાન્ડ બિલ્ડિંગનું છે. વળી જે લોકો નોકરીમાં છે, ખાસ કરીને IT, banking, teaching અથવા મેનેજમેન્ટમાં, તેમને જૂનથી ઓક્ટોબર વચ્ચે મોટી પ્રગતિ મળી શકે છે. મિત્રો, બિઝનેસમાં વર્ષનો સ્વામી સૂર્ય તમને ઓથોરિટી અપાવશે, નવા પ્રોજેક્ટ્સ મળશે. આરોગ્યને લઈને હું તમને થોડું ચેતવવા માંગુ છું. રાહુ લગ્નમાં છે તો તે તમને ત્વચાની સમસ્યાઓ અથવા અજ્ઞાત ભય આપી શકે છે. જૂન પછી જ્યારે ગુરુ ઉચ્ચના હશે તો શરીરમાં વિસ્તાર થશે, તેનો અર્થ છે મોટાપો, ફેટી લીવર, થાઇરોઇડ અથવા કોલેસ્ટ્રોલ વધવાનો ખતરો. તેથી પોતાની મેડિકલ તપાસ કરાવતા રહો અને મીઠું ઓછું ખાઓ અને યોગને પોતાની દિનચર્યાનો ભાગ બનાવો. આરોગ્યમ પરમ ભાગ્યમ, એટલે કે આરોગ્ય જ સૌથી મોટું ભાગ્ય છે. મિત્રો, નંબર છ, કુંભ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી. મિત્રો, સંબંધોના મામલેમાં આ વર્ષ ખટ્ટા મીઠા અનુભવો વાળું રહેશે. જી હા, કેમ કે કેતુ સાતમા ભાવમાં પાંચ ડિસેમ્બર સુધી રહેશે. મિત્રો, કેતુ કાપનારા ગ્રહ છે. તે તમને સંબંધોમાં અસંતોષ આપી શકે છે. તમને લાગશે કે મને તે પ્યાર નથી મળી રહ્યો જેનો હું હકદાર છું. પણ સારા સમાચાર એ છે કે મેથી ઓક્ટોબરનો સમય અવિવાહિત લોકો માટે લગ્નનો પ્રબળ યોગ લાવી રહ્યો છે. તેનો મંત્ર યાદ રાખો કે વિશ્વાસ પ્રેમ્સ મૂલમ. શક અને અહંકારને પોતાના બેડરૂમથી બહાર રાખો. હવે હું મારા સમાજની તે નીમની વાત કરવા માંગુ છું જે અક્સર પોતાની કાળજી સૌથી અંતમાં કરે છે. આપણી માતાઓ, બહેનો અને ગૃહિણીઓ એટલે હાઉસવાઇફ્સ. કુંભ રાશિની મહિલાઓ માટે બે હજાર છવ્વીસ એક આઈડેન્ટિટી શિફ્ટ એટલે ઓળખાણમાં ફેરફારનું વર્ષ છે. સૌથી પહેલા સમજો કે પાંચ ડિસેમ્બર સુધી રાહુ તમારા લગ્ન એટલે મન પર બેઠેલો છે. તેની અસર એ થશે કે તમને વારંવાર લાગશે કે શું હું માત્ર ઘરના કામ માટે જ બનેલી છું? તમારી અંદર પોતાની એક અલગ ઓળખાણ બનાવવાની અને કંઈક નવું કરવાની હટપટાહટ રહેશે. પડકાર એ છે કે રાહુ તમને ઓવરથિંકિંગ અને અજ્ઞાત ભય આપી શકે છે. તેમજ નાની નાની વાતો તમને ખૂબ પરેશાન કરી શકે છે. તમને લાગશે કે કુટુંબીજનો તમારી મહેનતની કદર નથી કરતા. ઘરના વાતાવરણની વાત કરીએ તો શનિદેવ બીજા ભાવમાં બેઠા પોતાની ત્રીજી દૃષ્ટિ તમારા ચોથા ભાવ એટલે ઘર અને સુખના ભાવ પર નાખી રહ્યા છે. તો ચેતવણી એ છે કે ઘરમાં ખાસ કરીને સાસુમાં અથવા માં સાથે વૈચારિક મતભેદ થઈ શકે છે. મિત્રો, ઘરમાં રિનોવેશન અથવા મરામતનું કામ નીકળશે જેનાથી તમારી દિનચર્યા ખોરવાશે. ત્યારે મારી સલાહ છે કે શનિ અનુશાસન માંગે છે. જો ઘરમાં કોઈ જૂનો વિવાદ ચાલી રહ્યો છે તો મૌન રહો, જવાબ આપવાથી વાત વધશે. કેતુ સાતમા ઘરમાં છે. તમને ઘણી વાર લાગશે કે તમારા પતિ તમને સમજતા નથી અથવા તે તમારાથી ભાવનાત્મક રીતે દૂર થઈ ગયા છે. આ કેતુનો ભ્રમ છે. આ સમયે શક કરવાથી બચો અને આ સમય થોડી જગ્યા આપવાનો છે, ઝઘડવાનો નહીં. બે જૂન પછી જ્યારે ગુરુ છઠ્ઠા ભાવમાં ઉચ્ચના હશે તો ગૃહિણીઓ માટે એક ખાસ ચેતવણી છે. હોર્મોનલ ઇમ્બેલેન્સ અને વેઇટ ગેઇન ગુરુ વિસ્તાર છે.
જો તમે તમારી ડાયટનું ધ્યાન નહીં રાખશો તો મોટાપો અને થાઇરોઇડની સમસ્યાઓ તેજીથી વધી શકે છે. પણ તેનો એક ખૂબ પોઝિટિવ પાસો પણ છે. જો તમે ઘરેથી કોઈ નાનો બિઝનેસ, ટિફિન સર્વિસ, ટ્યુશન અથવા ઓનલાઈન કામ શરૂ કરવા માંગો છો તો બે જૂન પછીનો સમય તમને તેમાં જબરદસ્ત સફળતા અપાવશે. આ તમારી સ્વતંત્ર આવકનું વર્ષ બની શકે છે. નિચોડ એ છે કે પોતાને ઓછા ના ગણો. રાહુની ઉર્જાનો ઉપયોગ તણાવ લેવામાં નહીં પણ કંઈક નવું શીખવામાં કરો. મિત્રો, ભવિષ્ય જાણવું જ પૂરતું નથી, પણ તેને સુધારવું પણ જરૂરી છે. ગ્રહોના દુષ્પ્રભાવોને ઓછા કરવા અને શુભતાને વધારવા માટે બે હજાર છવ્વીસમાં તમારે આ ખાસ ઉપાય કરવા પડશે. હા મિત્રો, તેથી તેમને ધ્યાનથી સાંભળો. પહેલો અને અનિવાર્ય ઉપાય છે શનિ પ્રોટોકોલ, કારણ કે તમારી સાઢેસાતીનો છેલ્લો તબક્કો છે અને શનિ ધન ભાવમાં છે, તો દર શનિવારે સાંજે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને શનિ બીજ મંત્રનો જાપ કરો, ઓમ પ્રાપ્રી પ્રવ સહ શનૈશ્ચરાય નમઃ. સાથે જ એક ખાસ ચેતવણી પણ છે કે શનિદેવની મૂર્તિની આંખોમાં ક્યારેય ના જુઓ, કેમ કે તેમની સીધી દૃષ્ટિ હાનિકારક હોય છે. અને સોશિયલ મીડિયા પર પણ શનિદેવની ફોટો શેર ના કરો અને ના જુઓ. મિત્રો, એક અને ચમત્કારિક ઉપાય છે કે શનિવારની રાત્રે લોખંડના વાસણમાં પાણી ભરીને પોતાના માથા પાસે રાખો અને રવિવારે સવારે તે પાણીને કોઈ વૃક્ષ અથવા પીપળાના ઝાડના મૂળમાં રેડી દો. આ તમારી આર્થિક અડચણો અને નેગેટિવ ઉર્જાને ખેંચી લેશે. એટલે મિત્રો, રાહુના માનસિક તણાવથી બચવા માટે ચંદન અથવા કેસરનો તિલક કપાળ પર રોજ લગાવો અને વર્ષની શરૂઆતમાં કોઈપણ હનુમાન મંદિરમાં પાંચ લાડુનો ભોગ લગાવો અને આ પૂરા વર્ષ માટે એક રક્ષા કવચનું કામ કરશે, કારણ કે બે હજાર છવ્વીસનો મૂળાંક એક એટલે સૂર્ય છે. તેમજ રોજ સવારે તાંબાના લોટાથી સૂર્યને જળ એટલે કે અર્ઘ્ય આપો. તેનાથી તમને કરિયરમાં અથોરિટી મળશે અને પિતા સાથે સંબંધ સારા રહેશે. અને માનસિક શાંતિ માટે દર સોમવારે શિવલિંગ પર જળ અને દૂધ અર્પણ કરો. મિત્રો, કુંભ રાશિના સ્વામી શનિ પણ શિવજીના ભક્ત છે, તેથી શિવ આરાધનાથી મોટો કોઈ ઉપાય નથી. તો મિત્રો, આ હતું કુંભ રાશિ માટે બે હજાર છવ્વીસનું મહાવિશ્લેષણ. સાર એ છે કે શરૂઆત નફાથી થશે, વચ્ચે સફળતા મળશે અને અંતમાં જ્ઞાનની પરીક્ષા થશે.
વીસ જૂન ઓગણીસો છવ્વીસ પછીનો સમય તમારા પાછલા બાર વર્ષોનો સૌથી સારો સમય બની શકે છે, બશર્તે તમે પોતાના આરોગ્યનું ધ્યાન રાખો અને વાણી પર સંયમ રાખો. અને યાદ રાખો કે બે હજાર છવ્વીસ તે વર્ષ છે જ્યાં તમારા વિચારો વાસ્તવિકતા બનશે. તો સારું વિચારો, મોટું વિચારો. મિત્રો, જો તમને આ વિશ્લેષણ, આ ડીપ ડ્રાઈવ પસંદ આવ્યું હોય તો આ વિડીયોને લાઈક કરો અને નીચે કોમેન્ટમાં જય શનિદેવ લખવાનું ના ભૂલો. સાથે જ તેને તમારા તે મિત્રો અને કુટુંબના સભ્યો સાથે શેર કરો અને Top Vaato Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી દરેક ગ્રહ ગોચરની માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચે. ઈશ્વર તમારા બધાનો માર્ગ પ્રશસ્ત કરે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ આભાર. જય શનિદેવ મહારાજ, હર હર મહાદેવ.